Hello guys, good morning. I hope કે તમે બધા મોજમાં હશે. જો કે બધા મોજમાં જ હોય, અત્યારે ચોમાસાનું કાંઈ કામ ન હોય. તો આજ બનાવ્યો આપણા નવા વ્લોગમાં.
तो चलिए शुरू करते हैं।
તો હવે આપણે થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર. હજી આપણી ઘરે ગુડ મોર્નિંગ નથી થયું. આ બેન વિડીયો ચાલુ હતો એટલે ઊભા થઈ ગયા, બાકી સુતા જ હતા. અને આ આપણે છે ધારાબેન, જે બ્લોગમાં ક્યારેય મોઢું બતાવતા નથી. પછી આપણે પીવાનો છે ચા. આ ઈદ બેન છે જે વિડીયોમાં મોઢું નથી બતાવતા, પણ આજ બતાવી દીધું. બધાને રકાબીમાં, મને કેમ ગ્લાસમાં? પંખો હાલે તો હવા આપે, પંખો હાલે તો હવા આપે. હું એટલું બધું ધ્યાનથી જો, એ હવા જ આપે, કઈ બીજું કઈ નહીં આપે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એવી મજાક નહીં કરવાની.
પછી આપણે જવાનું હતું ગામમાં, એટલે આપણે કાઢી લીધી આપણી સ્કૂટી. પછી ગામમાં દુકાનેથી લઈ લીધો આપણે જે આપણે લઈ જવાનો હતો એ સામાન, ને સાથે બે શ્રીફળ, કેમ કે આજ મારા મમ્મી કહે કે મારે પ્રેમથી આપણા કુળદેવીને ચડાવવા છે, તો પછી આપણે લઈ લીધા આપણા કુળદેવી માટે બે શ્રીફળ પણ હારે.
હાલો, બટાટા આવી ગયા, દૂધની બોટલ આવી ગઈ, ગરમ મસાલો આવી ગયો. તો મને થોડી ખબર હતી, હું તો લેતા આવ્યો. મારા પપ્પા ને મારો નાનો ભાઈ જાય છે ખડાધાર બેંકમાં. પપ્પા ધ્યાન રાખજો હો, છોકરા હવે ખાતું અલગ કરવા માંડ્યા છે.
પછી આપણે ટ્રાયપોડ ઉપાડીને લઈ લીધો રસોડામાં. એટલે ભાઈ તમને બધાને એમ લાગતો કે આ ટ્રાયપોડ રસોડામાં લાવીને શું કરવાનું છે, તો ભાઈ આજ આપણે બનાવવાનું છે ડુંગળી બટાટાનું શાક આપણી હાથે. તો આપણો વ્લોગ તો બનાવવો જ પડે ને ભાઈ, ઓડિયન્સને ખબર પડી જોઈએ ને કે આપણે બનાવતા આવડે થોડું ઘણું.
તો હાલો આપણે ટ્રાયપોડ લઈ અને કરી દીધો રસોડામાં સેટ. જ્યાં મારા મમ્મી કરતા હતા બટેટાની સાલું સાફ, ત્યાં એટલા મારા મમ્મીએ મને બેસાડી દીધો લસણ ખાંડવા કે ભાઈ તારે ખાલી શાક જ નથી બનાવવાનું પણ થોડુંક બીજું પણ કામ કરવું પડીએ. હું કહું વાંધો નહીં લાવો. પછી આપણે ખાંડણી લઈને ચોંટી જાઓ લસણનો પેસ્ટ બનાવવા માટે. આ વિડીયોમાં કમેન્ટ કરજો કોને કોને જમવાનું બનાવતા આવડે છે. પછીનું કામ હતું બટેટાના નાના નાના ટુકડા કરવાનું. તો પછી આપણે ચાકુ લઈને મંડાઈ ગયા બટેટાના નાના નાના ટુકડા કરવા. અને ટુકડા કરતાં કરતાં મને યાદ આવ્યું કે આ બધા ઓલો એક વિડીયો બનાવે ખબર છે, ચાકુ માથે મૂકીને ટુકડા બની જાય, તો આપણે એ વિડીયો બનાવી નાખ્યો. જો કેમ બીનો વિડીયો કાંઈ ઘટે. પછી આપણે બટેટાના ટુકડા કર્યા પછી આપણે એને નાખી દીધા એક વાસણમાં અને પછી લઈ લીધી ડુંગળી. હજી તો ભાઈ બટેટા ચાલે. હું બટેટાના ટુકડા કર્યા પછી વારો હતો ડુંગળીનો, જેના આપણે નાના નાના ટુકડા કરવાના હતા મશીનમાં. તો આપણે લઈ લીધું મશીન અને ડુંગળી, અને પછી તો આપણે કરવાનું ચાલુ કરી દીધું ડુંગળીના નાના નાના ટુકડા. ભાઈ વજન દીધે મેળ આવે એમ નહોતો, પછી આપણે ઢીકાવાળી કરી, કેમ કે ભાઈ આપણા હાથમાં એટલું બધું વજન નહીં ને. પછી જોયું તો ડુંગળીના મસ્ત નાના નાના એક સરખા ટુકડા થઈ ગયા હતા. પછી ડુંગળીને પણ લઈ લીધી એક બીજા વાસણમાં. અને એટલા મારા મમ્મીએ કર્યું ટમેટું ઘા કે ભાઈ હાલે આના પણ નાના નાના ટુકડા કરી નાખ. પછી તો આપણે ટમેટાના અને મરચાંના બેના કરવાના તો નાના નાના ટુકડા. જો આ વિડીયોમાં. પછી આપણે ટ્રાયપોડને કરી દીધું આપણા ગેસના ચૂલા બાજુ સેટ. લઈ લીધું આપણે કુકર ને કરી દીધો ગેસ ચાલુ, કેમ કે હવે બનાવવાનું છે આપણે ડુંગળી બટેટાનું શાક. પછી લઈ લીધું આપણે તેલની બવણી અને જરૂરિયાત પૂરતું ઉમેરી દીધું કુકરમાં તેલ.
ભાઈ, આપણે પહેલી વાર ટ્રાય મારીએ છીએ ડુંગળી બટેટાનું શાક બનાવવા. જોઈએ કેવું બને. આમાં કાંઈ નક્કી ન હોય, આપણા હાથથી બને સારું, ના પણ બને કાંઈ નહીં, પણ ટ્રાય કરવામાં શું જાય. પણ સાથે હેલ્પ કરવામાં મારા મમ્મી પણ મારા બાજુમાં ઊભા હતા, કેમ કે રસોડામાં કેવો સામાન ક્યાં મૂક્યો એ આપણે જ ખબર ન હોય. કેમ કે ભાઈ આપણે કાયમી તો શાક ને એવું બનાવતા ન હોય. તો પછી આપણે ચાલુ કરી દીધું શાક બનાવવાનું. તેલ આપણું ગરમ થતું હતું એટલામાં આપણે જે બધું ઉમેરવાનું હતું એ ઉમેરવાનું કરી દીધું ચાલુ. પહેલાં તો આપણે લઈ લીધું મસાલિયું, એમાંથી ઉમેરી પહેલાં હિંગ, પછી ઉમેરો આપણે જે ગામમાં દુકાનેથી લાવ્યા હતા એ ગરમ મસાલો. તો આપણે પછી ગરમ મસાલામાં અમુક વસ્તુના નાના નાના ટુકડા કરવા પડે, તો એ નાના નાના ટુકડા કરી અને તેલમાં નાખી દીધો એ ગરમ મસાલો. પછી નાખી દીધી એમાં થોડીક હળદર. પછી આપણે ઉમેરી દીધું એમાં જે આપણે લસણ અને સાથે મરચું, ધાણા જીરું એ બધું ઉમેરી લસણના પેસ્ટની સાથે અને એ બધું મિક્સ કરી અને નાખી દીધું તેલની અંદર અને કરી દીધું હરખેથી મિક્સ. પછી લઈ લીધું આપણે એમાં નિમક. એમાં પછી આપણે ઉમેર્યું જરૂરિયાત પૂરતું નિમક. નિમક ઉમેર્યા પછી આપણે હરખેથી બધી વસ્તુ હલાવી અને કરી નાખી મિક્સ. અને એ બધું મિક્સ કર્યા પછી વારો હતો આપણે ડુંગળી અને ટમેટું નાખવાનો. તો પછી આપણે એમાં ઉમેરી દીધું ડુંગળી ટમેટું અને એ કરી નાખ્યું હરખેથી મિક્સ. પછી વારો હતો બટેટા ભાઈનો. પછી આપણે એમાં ઉમેરી દીધા બટેટા. કમેન્ટ કરજો કેમ બનશે શાક. પહેલી વાર બનાવું છું ડુંગળી બટેટાનું શાક. પછી એ બધું આપણે મિક્સ કર્યું અને પછી ઉમેરી દીધું એમાં જરૂરિયાત પૂરતું પાણી. પાણીની માત્રા એટલી જ રાખવી જેટલો આપણે એમાં રસો બનાવવાનો હોય. અને પછી આપણે કુકરનું ઢાંકણું ગોતી અને ચડાવી દીધું કુકરનું ઢાંકણું. પછી આપણે લઈ લીધો જે કુકર ગેસ ઉપર, ગેસના ચૂલા ઉપર સડતું હતું એના એક બે શોટ એટલામાં આવી ગયા ધારા.
જાય છે હવે રોટલા બનાવવા.
પછી ફાઇનલી આપણો જે ડુંગળી બટાટાનું શાક છે એ ચડી ગયું હતું, કેમ કે આપણે ખબર હતી કે એટલી સીટી થઈ ગઈ છે કે જેનાથી શાક ચડી ગયું હશે. પછી આપણે કાઢ્યો કુકરમાંથી ગેસ. તો ગેસ કાઢ્યા વગર ક્યારેય કુકર ખોલાય નહીં, તો આપણે પછી કાઢી લીધો કુકરમાંથી ગેસ. પછી આપણે ચેક કરવાનું હતું કુકર ખોલીને કે શાક કેવું બન્યું છે, કલર કેવો આવ્યો છે, બટેટા તો બરોબર ચડી ગયા છે ને. પછી ફાઇનલી આપણે કુકર ખોલી અને જોયું તો જોવામાં તો મોઢામાં પાણી આવી ગયું હતું. અને પછી લઈ લીધી આપણે કોથમીર, કેમ કે આપણે પછી ઉપરથી એ શાકમાં નાખવાની હતી કોથમીર. પછી નાખી દીધી એમાં કોથમીર અને લઈ લીધું આપણું ઓજાર, અરે ચમચીની વાત કરું. પછી એને કરી દીધું હરખેથી મિક્સ. અને પછી હું ગયો, રોટલા બનતા હતા ત્યાં.
છે આપણું દેશી રસોડું ને જ્યાં બનાવી રહ્યા છે ધારાબેન રોટલો.
રોટલો બની ગયો છે, હવે આને નાખવાનો છે ચૂલામાં. આપણો રોટલો ગયો ચૂલામાં.
પછી રોટલા બની ગયા હતા અને હવે જોવાનું છે આપણે શાકનું.
આપણું બનાવેલું શાક આપણે તો ખાવું જ પડે ને. કેવું કયું આગળ હું ચાખીને કે નક્કી ના હોય, ખાધા જેવું થયું પણ હોય ને ના પણ થયું હોય. ખાધા જેવું તો બન્યું છે હો. આગળ ધારાબેન રિવ્યુ આપશે.
પેલા
એ પેલા બેન રિવ્યુ આપો.
નિમક વાળો હાથ છે.
ભલે વાંધો નહીં, તું ખાલી ટેસ્ટ કરીને કે કેવું બન્યું છે. હવે આપણે જમી લીધું છે અને હવે ટાઈમ છે સુવાનો, કેમ કે અત્યારે આપણી પાસે કોઈ જાતનું કાંઈ પણ કામ છે નહીં. તો મળીએ આરામ કરીને પછી. પછી આપણે આવી ગયા આપણા મકાનની છત ઉપર, કેમ કે અહીં કરવાની છે આપણે શોર્ટ વિડીયોની રીલ શૂટ.
પછી આપણે આવી ગયા નીચે અને નીચે આવીને જોયું તો આરતીબેન તો ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યા હતા અને મારી હારે કરતા હતા બહેસ કે તારે જ્યાં ત્યાં વિડીયો નહીં ઉતારા કરવાના હો. હું કહું ભાઈ જો આ વ્લોગ છે, વ્લોગ તો ઉતરશે જ. પછી તો આરતીબેન કટિંગ કરતા હતા ડ્રેગન ફ્રૂટનું અને આપણે વાટ જોઈને બેઠા હતા, કેમ કે આપણા મોઢામાં આવતું હતું પાણી. અને ફાઇનલી આરતીબેને કરી દીધા ચાર મસ્ત નાના નાના ટુકડા અને મને કીધું કે લે, મોઢામાં પાણી આવશે ને ખાઈ લે. અને પછી મેં ખાઈ લીધું ડ્રેગન ફ્રૂટ. ડ્રેગન ફ્રૂટ ખાતા ખાતા જોયું તો નાક ઉપર એક દાણો થયો, પણ બહુ દુખે હો ભાઈ. પછી આપણે આવી ગયા ગામમાં, જ્યાં મારા કાકા રમાડતા હતા એની છોકરાની છોકરીને અને એની જ્યારે હતી મારા ભાઈ ગૌતમની પાળેલી કૂતરી રૂબી.
કઈ ન કરે હાલે.
જો માથે હાથ ફેરવી દો. તમે આપણા પહેલા વિડીયોમાં પણ જોયું હશે, આ છે આપણા ગૌતમભાઈની છોકરી, જે એની રૂબીથી પણ બીતી નથી, મારી ભત્રીજી. અને પછી આપણે પણ રમાડવાની હતી રૂબીને, અને એટલામાં તો રૂબીને કરવાની હતી ગામના છોકરાની પાછળ. તો પછી કાકાને કહી દીધું, કાકા તમે લાવો મારા હાથમાં, હું જો આગળ ધોડાવું એ. પછી તો મેં આખા ગામમાં દોડાવ્યા છોકરાઓને. શા શા આયા છે, આયા આયા આવડો વાદળી શર્ટ વાળો.
એને કેરવી બહુ ઓલા
શો શો શો
હું શો શો બટકું ભરી જાય તો પોતા
સૌ ઇન્જેક્શન. હાલો હાલ હાલ, આયા આયા. હમ
નથી જા ઘડીએ.
હાલે હાલે.
બીજું હા દેખ, આ મોબાઈલ સમજો, કાકાનો મોબાઈલ સમજો, મારી રૂબી કે તો.
અહીં હાલે છે સાંજના જમવાની તૈયારી બનાવવાની. આ બેને કંઈક બનાવ્યું છે જે ધારાબેન ને પીવડાવવું છે, પણ ધારાબેન ના પાડે છે કે મારે નથી પીવું. એક્સપેરિમેન્ટ એ આપણે બધે ધારા ઉપર જ કરવાના છે. પીવાનો છે ચા.
કપાસિયા સોપાના 600 રૂપિયા.
તો બે બેનો દાડીયા જાય તો 600 600 1200 રૂપિયા હતા. તમે બે કાલથી દાડી આવી જાય છો.
આખો દી બેઠા બેઠા ખાય બધા દાડીએ જાવ, 500 500 રૂપિયા દાડી છે નેદવાની. કાંઈ ઘર મુલુક ક્યાંથી જાવ.
અત્યારે મને શાંતિથી ચા પીવા દો, નકર હું બધાને દાડીએ મોકલી દઈ.
2000 ના કિલો, 150 નો કિલો.
શાંતિ રાખો. બ્લોગમાં આવશે તમે બધા. આ બ્લોગ વાળાને ઘરેથી કાઢી મૂકવાનું થાય. અમને આ બ્લોગ વાળા નથી પોહાતા. કઈ બોલીએ તો લઈ લઈ બ્લોગમાં.
બહેણી કેમ બંધ થઈ ગઈ? મેં બ્લોગ ચાલુ કર્યો એટલે. અને અહીં બની રહ્યા છે પકોડા. આ બેનનું મોઢું જો, પકોડા જેવું છે કે નહીં કમેન્ટ કીજો. હા બેનનું હું બને છે ભરેલ ભીંડી. અને આ બેનનું મોઢું છે ભરેલ ભીંડી જેવું.
કે ખાલી પીને જવું?
એ પાછું બધું ન કહેવાનું હોય.
ઓ તમને કહું, ખાધા જેવા બનાવજો. મંડાઈ ગયા બે કયું નથી, ખપ ખપ કરતા ધોડા આવે.
હાલો, તો હવે આપણે જમવાનું છે પકોડા, ગોટા, મસ્ત ઠંડી છાશ. હાલો, આપણે તમારે કોઈને પણ મિત્રો જમવું હોય તો આવી જાજો. અને અહીં થાય છે આપણો વ્લોગ આજનો પૂરો. તો આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બન્યા રહો આપણી ચેનલમાં અમારા આવા નવા નવા વીડિયો જોવા માટે. જય માતાજી.